અમરેલી જિલ્લાના બગસરા માં ભવ્ય શ્રદ્ધાનું આયોજન. બગસરાના શ્રીજી કેટર્સના ઓનર નવલભાઈ મસરાણી તેમજ કાનભાઈ તેમજ વૈભવ દ્વારા નવલભાઈના પિતાશ્રી શ્રી અમૃતલાલભાઈનું ભવ્ય શ્રદ્ધા છેલ્લા 10 વર્ષથી અજર અમર હનુમાજી મંદિરે કરવામાં આવે છે અને બગસરાની તમામ સ્કૂલના બાળકો તેમજ સ્લમ વિસ્તારના કુટુંબોને સાત્વિક ભોજન કરવી ઉજવણી કરવામાં આવે છે.
મારા દાદા શ્રી અમૃતલાલ મોહનલાલ મસરાણીનું આજના રોજ શ્રાદ્ધ નિમિત્તે સ્કૂલના તમામ સ્કૂલના બાળકો તથા અસલમ વિસ્તારના વડીલો તથા બહેનો તથા ભાઈઓને અજર અમર હનુમાન દાદાની જગ્યાએ મહાપ્રસાદનું આયોજન કરી ને છેલ્લા 10 વર્ષથી આવું આયોજન કરતા રહીએ છીએ અને પ્રસાદ લેવડાવી અને અમે લાગણીને અનુભવીએ છીએ.